સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજે વચનામૃત ગઢડા પ્રથમના 38માં કહ્યું છે કે ભગવાનના ચરિત્રોમાં મનને ગૂંચવી મૂકવું. શ્રી હરિની આજ્ઞા મુજબ સંતોના ચરિત્રો લખતા મહારાજ અને મુક્તનાથ સતત વિચારો આવે તેથી સહેજે ભગવાન પરાયણ રહેવાય. જેમ પર્વતોમાં હિમાલય મહાન છે, નદીઓમાં ગંગાજી પવિત્ર છે, તેમ પુરુષોત્તમ નારાયણના પરમહંસોના જીવન અતિ પવિત્ર અને મહાનતાથી ભરેલા છે. આ પરમહંસોના જીવનના પ્રસંગો આપણા જીવનમાં ડગલે પગલે દિવ્ય પ્રકાશ પાથરે છે. આપણે આજે એક પૂર્વાશ્રમમાં મારવાડના ક્ષત્રિય સંતનું જીવન કવન સાંભળીશું. આપણે વાત કરવી છે તે સંતે પૂર્વાશ્રમમાં મ્યાન સોતી તલવાર મારી પોતાના જ ભત્રીજાની હત્યા કરેલી. આખી ઘટના શું હતી, શા માટે સંસાર છોડ્યો, આ સંતે સ્વામિનારાયણ ભગવાનને આ વાત કેવી રીતે કરી, એ બધું સાંભળીએ. આપણે વાત કરવી છે તે સંત સ્વામિનારાયણ ભગવાનના મહાસુરવીર અને હજુરી પાર્ષદ વીર ભગુજીના સગા કાકા થતા હતા. મીરાબાઈના વંશજ અને પરમ વૈષ્ણવ હતા. આપણે શરૂ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. મંજુ કેશાનંદ સ્વામી નંદમાળામાં કહે છે, નિર્દોષાનંદ તે પવિત્ર, નિર્દ્વંદ્વાનંદ જનમિત્ર. આ નિર્દોષાનંદ સ્વામી અતિશય પવિત્ર હતા, શાંત સ્વભાવના હતા, નિષ્કામી, નિર્મોહી અને સદા સૌનું હિત ઈચ્છનારા હતા. ભગવાન સાથે ગામડે ફરતા, મુમુક્ષોને ઉપદેશ કરતા અને અનેકને ભવબંધનથી મુક્ત કરતા. આવા નકશીખ નિર્દોષતાની મૂર્તિ સમાન નિર્દોષાનંદ સ્વામીનું જીવન નેહથી નિહાળીએ. શ્રીજી સાથે બહુ ગામમાં ફરતા, સત્સંગ કાજ, મુમુક્ષુને ઉપદેશ આપતા, તેને ભેટાડતા ભગવંત. જેમ પોતાના દીકરાનું સન્માન થાય તે બાપને બહુ ગમે, તેમ કોઈ સંતનું સન્માન કરે કે સંતોના ગુણગાન ગાય તે ભગવાનને બહુ ગમે છે. આ નિર્દોષાનંદ સ્વામી એવા સંત છે કે તેના ગુણગાન ગાશું તો ભગવાન આપણા ઉપર બહુ રાજી થશે. જે સંત દ્વારા અનેકને ભગવાનનો ભેટો થયો હતો એવા સદગુરુ નિર્દોષાનંદ સ્વામી સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય હતા. સદગુરુ નિર્દોષાનંદ સ્વામીને અનેકવાર swaminarayan bhagwan દર્શન આપતા, સાથે રહેતા અને સ્વામીના સર્વે વચન swaminarayan bhagwan સત્ય કરતા. એવા વિરલ વિભૂતિ સંતનો જન્મ ક્યાં થયો હતો, કેવી રીતે તે સંત બન્યા અને તેમના દ્વારા ભગવાને કેવા કેવા કાર્યો કર્યા તે હવે આપણે સાંભળીએ.
નિર્દોષાનંદ સ્વામીનો જન્મ રાજસ્થાનમાં આવેલા મારવાડ પ્રદેશના મોરચંદ ગામમાં રાજપૂત જ્ઞાતિમાં થયો હતો. swaminarayan bhagwanના મહાસુરવીર અને હજુરી પાર્ષદ વીર ભગુજીના તેઓ સગા કાકા થતા હતા. મીરાબાઈના વંશજ અને પરમ વૈષ્ણવ હતા. તેમનું પૂર્વાશ્રમનું નામ અમરાજી હતું. ઝાલોર વગેરે 6 ગામના તો તે રાજવી હતા. તેઓ બાલ્ય વયથી જ સત્સંગ અને ભગવત પ્રાપ્તિની ઈચ્છાવાળા હતા. ઇન્દ્રિયો અંતઃકરણ જીતી બાળપણથી જ ભજન ભક્તિમાં તત્પર રહેતા. અચાનક તેમના નાના ભાઈ એક પુત્રને મૂકી સ્વર્ગવાસી થયા. અમરાજીએ ભાઈના પુત્રને લાડકોડથી પાળી પોષી મોટો કર્યો. આ તેમનો ભત્રીજો અતિ તોફાની સ્વભાવનો હતો, પરંતુ ભાઈ હયાત ન હોવાથી સમજી વિચારીને અમરાજી રાજવી હોવા છતાં તે પુત્રનું ઘણું સહન કરતા. પછી સમય જતા આ તેમના ભત્રીજાના યોગ્ય જગ્યાએ લગ્ન કર્યા. તેમના પુત્ર વધુ ખૂબ ગુણિયલ હતા, ભક્ત હતા, પરંતુ આ તેનો ભત્રીજો તેને ખૂબ ત્રાસ આપતો. તે પણ દારૂ પીવે એવો આગ્રહ રાખતો, છતાં તેમના પત્ની સહજ કરી સંસાર ચલાવતા. તેમને ત્યાં એક પુત્રનો જન્મ થયો. એ પુત્ર પણ 10 વર્ષનો થયો. એકવાર અમરાજી મંદિરે દર્શન કરી રાજ દરબારમાં આવતા હતા. એ જ વખતે તેમનો ભત્રીજો તેની પત્નીને મારી નાખવા કટાર લઈ તેની છાતી ઉપર ચડી ગયો અને કહ્યું, કાં દારૂ પી, નહીં તો આજ તને મારી નાખું. તે આક્રંદ કરતી હતી. તે જોઈ 10 વર્ષના દીકરાએ દોડીને અમરાજીને કહ્યું કે આપા, જલ્દી આવો, નહીં તો મારો બાપ મારી માતાને મારી નાખશે. અમરાજી દોડતા તેમના ઘેર ગયા. નિર્દોષ પુત્ર વધુને પરેશાન કરતા જોઈને અમરાજીના અંતરમાં અતિશય ક્રોધ વ્યાપ્યો. મ્યાન સોતી તલવારનો ભત્રીજા ઉપર ઘા કર્યો. તલવાર એ રીતની વાગી કે ત્યાં જ તેનું મોત થયું. ઈશ્વરની ગતિ અકળ હોય છે. ઘટના જે બનવાની હતી તે બની ગઈ, પરંતુ અમરાજીના અંતરમાં પછી ખૂબ જ પસ્તાવો થયો. હવે હું સમાજમાં શું મોઢું દેખાડીશ? આ જીવતર કરતા તો મોત મીઠું કરવું તે શ્રેષ્ઠ છે. આમ વિચારી અમરાજી રાજ દરબારમાં ન જતા આત્મહત્યા કરવાની ઈચ્છાથી સીધા શિવ મંદિરમાં ગયા. ત્યાં શિવ પૂજન કરી હાથમાં કટાર લઈ જ્યાં પેટમાં મારવા જાય ત્યાં પૂજારીએ અમરાજીનો હાથ ઝાલી લીધો. તેઓ કહે કે હા હા રાજવી, આત્મહત્યા કરવાથી કોઈનું રૂડું થયું નથી. મોંઘો મનુષ્ય દેહ આમ પાડી ન દેવાય. કોઈ મોટા પુરુષને ગોતો, તે કહે તેમ કરશો તો તમારા પાપનું પ્રાયશ્ચિત થશે અને જન્મ સફળ થશે. પૂજારીની આ વાત અમરાજીને સત્ય લાગી, પણ હળાહળ કળિયુગમાં એવા મોટા પુરુષ ક્યાં ગોતવા તે અમરાજી વિચારવા લાગ્યા. પછી અમરાજી રાજભારના પોતાના ભાયાતોને સોંપીને મોટા પુરુષની શોધ માટે તીર્થયાત્રા કરવા નીકળી પડ્યા. ફરતા ફરતા જુનાગઢ આવ્યા.
ત્યાં તેમણે સ્વામિનારાયણ ભગવાનનું નામ સાંભળ્યું અને તેઓ ગઢપુરમાં રહે છે, અનેકના તારણહાર છે, મહાસમર્થ છે, અનેક લોકો તેને પરમેશ્વર માને છે એવી પ્રતીતિ થઈ. આ રીતે સ્વામિનારાયણ ભગવાનના ગુણગાન સાંભળી અમરાજી ગોતતા ગોતતા ગઢપુર આવ્યા. દાદા ખાચરના દરબારમાં પ્રવેશ્યા. તે સમયે swaminarayan bhagwan દરબાર ગઢમાં લીમડા નીચે પરમહંસોની સભા ભરીને બેઠા હતા. પ્રેમાનંદ સ્વામી કીર્તન ગાતા હતા. મેં તો ગુનેગાર તેરા રે હો સ્વામી મેરા, મેં તો ગુનેગાર તેરા. આ પદ સાંભળતા જ અમરાજીના અંતરમાં રોમાંચ થયો, અંતરથી પસ્તાવો થયો, આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. swaminarayan ભગવાને ઊભા થઈ તેમને પાસે બોલાવ્યા, ભાવથી ભેટ્યા, તેના તમામ ગુના માફ કર્યા. આજ અમરાજીના અંતરમાં અલૌકિક આનંદ પ્રગટ્યો, જન્મ સફળ થયો હોય એવો અનુભવ થયો. પછી અમરાજીએ સદાને માટે સ્વામિનારાયણ ભગવાનને જીવન સમર્પણ કર્યું, સદાને માટે સત્સંગની સેવામાં રહી ગયા. સમય જતા તેમણે સંત બનવા માટે પ્રભુને પ્રાર્થના કરી. સ્વામિનારાયણ ભગવાને સંવત 1870 મહાસુદ પાંચમ વસંત પંચમીનો ઉત્સવ ગઢપુરમાં ધામધૂમથી કર્યો. હજારો સંતો ભક્તોને પોતાના દિવ્ય અલૌકિક સુખ આપ્યું. આ પ્રસંગે અતિશય પ્રસન્ન થયેલા સ્વામિનારાયણ ભગવાનની સેવા અને ભક્તિથી નિર્દોષ બનેલા રાજવી અમરાજીને પરમહંસની દીક્ષા આપી. નિર્દોષ દિલના રાજવીનું નામ સ્વામિનારાયણ ભગવાને નિર્દોષાનંદ રાખ્યું. નિર્દોષાનંદ સ્વામી ખરેખર નિર્દોષતાની મૂર્તિ હતા. તેમના ગુણ લે, સેવા કરે તેના પણ દોષ નષ્ટ થતા. આવા નિર્દોષાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને દીક્ષા આપી નિર્દોષાનંદ સ્વામી એવું સાર્થક નામ રાખ્યું. પછી સ્વામિનારાયણ ભગવાને તેમને બ્રહ્માનંદ સ્વામીને સોંપ્યા. તેઓ સ્વામિનારાયણ ભગવાન સાથે ઘણા ગામોમાં ફર્યા હતા અને શ્રીજી મહારાજ તેમની ઉપર ખૂબ રાજી હતા. swaminarayan bhagwan ધામમાં ગયા પછી તેઓ સદગુરુ બ્રહ્માનંદ સ્વામી સાથે મૂળીમાં મંદિરની સેવામાં રહ્યા હતા. ત્યારે બ્રહ્માનંદ સ્વામીની આજ્ઞા પ્રમાણે તેમણે મૂળી મંદિરની ખૂબ સેવા કરી. મંદિર તૈયાર થઈ ગયા પછી જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યારે લાખો સત્સંગીઓ આવ્યા હતા. એ પ્રસંગે પણ ઉતારાની, ખાવા પીવાની તથા અન્ય જરૂરી વ્યવસ્થા નિર્દોષાનંદ સ્વામીએ જ કરી હતી. સત્સંગની ચિંતા સંતને, સંતની રાખે હરિરાય, સંકલ્પ થાય જ્યાં સાધુને શ્રી હરિપુરા કરી જાય. ચિંતા ટાળે નિજ સંતની, સાથે રહી સહજાનંદ, પરચાય આપી પળે પળે આપે સાધુને આનંદ.
એક સમયે મૂળી મંદિરના મહાન સંત સદગુરુ શ્રી નિર્દોષાનંદ સ્વામીની છપૈયા બદલી થઈ. તેથી સ્વામી સંતોને સાથે લઈ છપૈયામાં મંદિરની સેવા કરવા માટે ગયા. તે સમયે છપૈયા મંદિરમાં સાધુને રહેવાનું તથા આચાર્યને ઉતારવાનું મકાન નહીં, સત્સંગીઓને ઉતરવાના કોઈ ઉતારા નહીં. યાત્રાળુ આવે તેને જોઈને સ્વામીના મનમાં એમ થાય કે આ swaminarayan bhagwanની જન્મભૂમિ છે, માટે અહીં ભક્તો માટે ઉતારા હોય તો સારું, કેમ જે અહીં તો બંને દેશના આચાર્યોને ને બંને દેશના સંતો ભક્તોને આવવાની છૂટ છે. માટે સંતો આચાર્ય અને ભક્તોને માટે ઉતરવા માટે સારી હવેલી બનાવવી હોય તો ભગવાન બહુ રાજી થાય અને સત્સંગીઓને ઉતારા મળે તેથી એ પણ રાજી થાય. હવેલી બનાવવા માટે રૂપિયા જોઈએ, સારા કારીગર જોઈએ અને સારું લાકડું જોઈએ. તે સમયે જોગી વનમાં લાકડા માટે ઝાડ ઘણા હતા, પણ સરકારનો બંદોબસ્ત તેથી કપાય નહીં. એ દુઃખ જોઈને સ્વામીના મનમાં એવો સંકલ્પ થતો હતો કે ઘનશ્યામ મહારાજની ઈચ્છા હોય તો અહીં છપૈયામાં આપણી જગ્યામાં સૌ સંતો ભક્તોને રહેવાની સગવડતા થાય એવી હવેલી બને. એમ કરતા શ્રાવણ માસ આવ્યો. શ્રાવણ માસને વિશે 10 દિવસ સુધી વરસાદની બહુ હેલી થઈ. તેણે કરીને કોરીપુરના વનમાં તથા જોગી વનમાં 750 મહુડા પડી ગયા. તેની ખબર લઈને તે વનના નોકર રામકૃપાલ બ્રાહ્મણે આવી નિર્દોષાનંદ સ્વામીને પગે લાગીને સમાચાર કહ્યા. તે સાંભળીને સ્વામી એમ બોલ્યા કે હે રામકૃપાલ, એ મહુડા તો ઘનશ્યામ મહારાજની ઈચ્છા વડે પડ્યા છે, માટે અહીં ભારે માળબંધ હવેલી બંધાવશું. પછી પોતાના શિષ્ય સાધુ ધ્યાનદાસજીને સાથે લઈને સ્વામી તે વનમાં જોવા પધાર્યા. તે પડેલા મહુડાના ઝાડ જોઈને નિર્દોષાનંદ સ્વામીના મનમાં થયું કે આ લાકડાની જરૂર હવેલી બંધાઈ જશે. પછી નિર્દોષાનંદ સ્વામી બધા વનમાં જોતા જોતા વિશ્વામિત્રી નદીને કાંઠે થઈને ગૌઘાટે સ્નાન કરીને પાછા મંદિરમાં આવ્યા. પછી સાંજે સંધ્યા આરતી પહેલા સ્વામી મંદિરમાં દર્શન કરવા ગયા. ત્યારે તે સમયે નિર્દોષાનંદ સ્વામીના મનનો સંકલ્પ જાણીને ઘનશ્યામ મહારાજ મૂર્તિ દ્વારા એમ બોલ્યા કે હે સ્વામીન, તમારે અહીં જાયગા હવેલી કરવાનો બહુ આગ્રહ છે, માટે કરજો, અમે તમારી સાથે રહીશું. તમે અમને રાત દિવસ સંભાળો છો એમ અમે પણ તમને સંભાળીએ છીએ. તમે અમને સાથે રાખો છો માટે અમે પણ તમારી સાથે રહીશું. તમારે અહીં હવેલી બાંધવાની ભાવના છે તો કામનો આરંભ કરો.
તમારો મનોરથ ટૂંક સમયમાં પૂરા થશે. આ મારા વચનને સત્ય માનજો. હવે કોઈ પ્રકારની ચિંતા રાખતા નહીં. swaminarayan bhagwanના આવા કરુણાસભર મધુરા વેણ સાંભળીને નિર્દોષાનંદ સ્વામીના નેણમાં નેહ નીર વરસવા લાગ્યા. આ હવેલી બંધાવતી વખતે ભગવાન સ્વામિનારાયણે બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ દ્વારા અનેક પરચાઓ આપ્યા છે, પણ એ આપણે અત્યારે કહેવા નથી. સ્વામી દ્વારા શ્રી હરિ ઘણા પરચાઓ આપ્યા છે, તે એ વિડીયો દ્વારા કેવી રીતે કહી શકાય, અર્થાત ન જ કહી શકાય. વાંકાનેરનું મંદિર બંધાવતી વખતે પણ શ્રી હરિ દ્વારા સ્વામીએ ઘણું ઐશ્વર્ય બતાવેલું. તદ્રુપાનંદ સ્વામી સ્વામી વાતમાં નિજ અનુભવ આલેખતા કહે છે કે નિર્દોષાનંદ સ્વામીના મહિમાનો પાર આવે એમ નથી. એમનો મહિમા તો અમે સંપૂર્ણ જાણીએ છીએ. એમનું સામર્થ્ય જેણે જોયું છે તે જાણે છે કે વર કે સાપ આપે તો તરત સફળ થાય એમ ઘણી વખત જોયું છે. ધૂળકોટના ચરણારવિંદવાળા પરચા તેમજ જોડિયા મંદિરની વાત, જાયવા મંદિરની બોરડી નિષ્કંટક કરી, એ બધી વાતો સુંદર છે, પણ અત્યારે લેવી નથી. આપણે સ્વામીના અક્ષરવાસની વાત સાંભળીએ. આ રીતે સત્સંગની અનેક પ્રકારની સેવા કરતા નિર્દોષાનંદ સ્વામીની ઘણી ઉંમર થઈ. ગંગાના પ્રવાહની જેમ વહેતી સ્વામીની કથા ગંગાએ અનેક લોકોને પાવન કર્યા, અનેક જીવનો ઉદ્ધાર કર્યો. સ્વામીને ભક્તોને જમાડવાનો ખૂબ જ ભાવ હતો. સ્વામી જ્યાં જાય ત્યાં નિત્ય આનંદ ઉત્સવ થતો. એક વખત નિર્દોષાનંદ સ્વામી માણસા ગામ પધાર્યા. સંતો હરિભક્તોને માટે ભોજન તૈયાર કરાવ્યા. પંક્તિમાં પીરસવા સમયે સત્સંગીઓએ નિર્દોષાનંદ સ્વામીને વિનંતી કરી કે આપ જ આજ આપના હાથે પીરસીને અમને પ્રસાદી જમાડો. સત્સંગીઓના આગ્રહથી સ્વામીશ્રી પીરસવા આવ્યા. તે સમયે નિર્દોષાનંદ સ્વામી પંક્તિમાં પીરસતા પીરસતા બોલતા જાય કે લો આ ગુરુ પ્રસાદ, આ પ્રસાદ છેલ્લી વારનો છે. એમ પીરસીને સંતો તથા સત્સંગીઓને પ્રસન્ન કર્યા. પછી બીજે જ દિવસે સંવત 1935 જેઠ સુદ બીજના દિવસે swaminarayan bhagwan અનંત મુક્તોને સાથે લઈ સદગુરુ નિર્દોષાનંદ સ્વામીને તેડવા પધાર્યા. તે સમયે સાથે રહેલા અનેક સંતો ભક્તોને swaminarayan ભગવાનના તથા દિવ્ય મુક્તોના દર્શન થયા. નિર્દોષાનંદ સ્વામીએ પોતાના જીવનમાં ધન્યતા અનુભવી અને છેલ્લી ભલામણ કરતા સૌ ભક્તોને કહ્યું, સૌ તમે એક swaminarayan ભગવાનની સર્વોપરી નિષ્ઠા રાખજો. દરેક કામકાજ કરતા મુખમાં સ્વામિનારાયણ મંત્રનો જાપ કરજો. સૌ સંપીને રહેજો, એકબીજાને મદદરૂપ થજો, શિક્ષાપત્રી પાળજો. ભગવાનને સાથે રાખશો તો ભગવાન તમને સાથે રાખશે.
આ રીતે ભલામણ કરી સૌને ભાવથી જય સ્વામિનારાયણ કહ્યા. પછી નેત્રો મીચી લીધા. સ્વતંત્ર થતા ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહ ધરી swaminarayan bhagwan સાથે દિવ્ય વિમાનમાં બેઠા. આ રીતે સંવત 1935 જેઠ સુદ બીજના દિવસે માણસા ગામથી નિર્દોષાનંદ સ્વામી પુરુષોત્તમ નારાયણની સાથે વિમાનમાં બેસી અક્ષરધામના અધિકારી બન્યા. આવી રીતે સ્વતંત્ર થકા તન ત્યાગનારા, જીવતા લાખના અને અંતે 1.25 લાખના બનનારા આ મહામુક્તના ચરણમાં કોટી કોટી વંદન. સ્વામી શ્રીના પાર્થિવ દેહનો અગ્નિ સંસ્કાર કર્યો ત્યાં માણસા ગામમાં હાલ પણ સ્વામી શ્રીની સ્મૃતિ અર્થે ઓટો કરેલ છે, જે સ્વામીની ગૌરવ ગાથા ગાતો આજે પણ ઊભો છે. આ સત્સંગમાં આવા મોટા સંતો અનેક થયા છે. એમની જીવન ગાથા આપણને ઘણું શીખવી જાય છે. આપણે તો અહીં મહાસાગરમાંથી આચમન જેટલું થોડું રસપાન કરીએ છીએ. આ રીતે સત્સંગના અનેક કાર્યો કરનારા નિર્દોષાનંદ સ્વામીના પાવન ચરણોમાં કોટી કોટી વંદન. નિર્દોષ મૂર્તિ સદગુરુ નિર્દોષાનંદ સ્વામીને ત્રણ શિષ્ય સંતો હતા. સાધુ ધ્યાનદાસજી, ભક્તિજીવનદાસજી અને મુક્તિજીવનદાસજી સ્વામી. તેમાં મુક્તિજીવનદાસજી સ્વામીને બે શિષ્યો થયા. એક સદગુરુ હરિસેવાદાસજી સ્વામી, બીજા પ્રેમદાસજી સ્વામી તથા ધ્યાનદાસજી સ્વામીની પરંપરામાં હાલ કોઈ શિષ્ય નથી. સદગુરુ નિર્દોષાનંદ સ્વામીના બીજા શિષ્ય સદગુરુ ભક્તિજીવનદાસજી સ્વામી થયા. તેમના શિષ્ય સદગુરુ પ્રભુદાસજી સ્વામી હતા. તેમના શિષ્ય સદગુરુ સંત વલ્લભદાસજી સ્વામી વગેરે સંતો હતા. તેમના શિષ્ય શ્રી નિવાસદાસજી સ્વામી વગેરે સંતો હતા. તેમના શિષ્યો સદગુરુ નારાયણપ્રિયદાસજી સ્વામી, વિશ્વસ્વરૂપદાસજી સ્વામી, છપૈયા પ્રસાદદાસજી સ્વામી તથા પાર્ષદ કનુ ભગત વગેરે સંતો હાલ મૂળી ધામમાં બિરાજે છે અને સત્સંગની વિવિધ પ્રકારની સેવાઓ કરે છે. આ રીતે સત્સંગના અનેક દિવ્ય કાર્ય કરનારા સંતની ઉજ્જવળ સંત પરંપરા આજે પણ સત્સંગના શુભ કાર્યને દીપાવી રહી છે. આવા મહાન સંતને સેવનારા અને સત્સંગના શુભ કાર્ય કરનારા સંતોના ચરણોમાં કોટી કોટી વંદના તથા આવી દિવ્ય સંત પરંપરા આપનાર સદગુરુ નિર્દોષાનંદ સ્વામીના પાવન ચરણોમાં કોટી કોટી વંદન. એ સાથે જય સ્વામિનારાયણ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.